તો આજે આપણે તડકા ધૂમના ખતરનાક જંગલની અંદર જવાના હોય અને ત્યાં સર્વાઈવ કરવાના હોય મેગી ખાઈને. અને વળતા ફેરે રસ્તામાં મસ્ત મજાનો ડેમ આવે તો ત્યાં નાવા પણ જવાના હોય. હું અને મારા મિત્રો ગાડી અને સામાન લઈને નીકળી ગયા જંગલ બાજુ. પહાડો ઉપર પોગીને નીકળી ગયા સારા મારી લોકેશનની તલાશમાં. ઘણું બધું ફરવા છતાં આપણે મસ્ત મજાનું લોકેશન મળી ગઈ ને ત્યાં તૈયારી થવા માંડી મેગી. ત્રણ પાણા લઈને મિત્રો મસ્ત મજાની ટોપિયાની સુવિધા કરી નાખી. હવે બર્તન લેવા જવું જોઈએ આપણે. ટોપિયાની અંદર મેગી ને મેગીની અંદર પાણી નાખીને મસ્ત મજાની મેગી બાફી નાખી આપણે. તો ઘરેથી તો હું રેડીમેડ મસાલો લઈ આવ્યો, તો હવે આપણે વઘારવાની તૈયારી કરી નાખીએ. તૈયારી માટે ટોપિયું રાખી દીધું ચૂલામાં, થઈ ગયું આપણું તેલ ને નાખીએ હવે વઘાર. જોવો તડકા ધૂમના કેવી રીતના ભડાકા કરી છે, તમે જરીક જોવો અમારી ઝલક. સો મસ્ત મજાની મેગી ખાઈને મિત્રો હવે નીકળવાની તૈયારી કરી લઈએ આપણે. બધા કોથળી જે અહીંયા નાખી આપણે બધી વીણી લઈ, ક્યાંય નાખવાનું થતું નથી. મેગી ખાધા પછી અમે ઘર બાજુ નીકળી જવા માંડ્યા અને રસ્તામાં આવે છે ડેમ. મારો ભાઈબંધ કે નાવા જાઉં ને બીજો ભાઈબંધ નાવા નતો ગયો. થોડીક વાર થયું તું મારો ભાઈબંધ ના પાડતો તો એ નાવા વયો ગયો ઘરનો. બીજો મારો ભાઈબંધ ઠેકડા જેવી રીતના મારતો હતો. પછી એ બે તો નાવા ગયા ને મેં તો હાથ પગ ધોઈ લીધા મસ્તી ના. બાકી આપણે નાવા બાવા ક્યાંય પડી નહીં હો. વિડીયોને લાઈક કરીને મારા ભાઈબંધની ઝલક જોવો તમે ખાલી.
એ એ હરી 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 શીખી ગયો, શીખી ગયો.
ફાઇનલી મિત્રો મસ્ત મજાનું મજા આવી ગઈ ફૂલ રખડવાની. મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરી નાખો. મજા આવી હોય તો કોમેન્ટ કરી નાખો.